સૌરભ વિદ્યાલયમાં વર્ષ 2010માં પાસ આઉટ થયેલા તમામ વિદ્યાર્થીઓ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં 2010ની બેચમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તેઓ અત્યારે કયા ક્ષેત્રમાં આગળ છે અને પોતાના રોજિંદા કામોમાંથી એક દિવસ સ્કૂલની યાદમાં ખોવાવાનો અનેરો મોકો જે તમામ વિદ્યાર્થીઓએ માણ્યો હતો. સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ દીપ પ્રાગટ્યથી શરૂ કરાયો હતો. 15 વર્ષ પછી એકઠા થયેલા વિદ્યાર્થીઓ એકબીજાને મળીને ભાવ વિભોર થઈ ગયા હતા. 15 વર્ષ પછી વિદ્યાર્થીનીઓ એકબીજાને ભેટીને શુભકામનાઓ પાઠવી હતી. સ્નેહ મિલનનો મુખ્ય હેતુ એ હતો કે 2010ની સાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 10 પાસ કરીને આગળ પોતાનું કરિયર બનાવવા માટે છૂટા પડ્યા હતા તે અત્યારે કેવી પરિસ્થિતિમાં છે અને કોણ પોતાના કરિયરમાં આગળ છે તેની જાણકારી મેળવી એકબીજાને મદદરૂપ થઈ શકે તે માટે આ કાર્યક્રમ યોજાયો હતો. નોકરી, રોજગાર અને ધંધા માટે વિદ્યાર્થીઓ એકબીજાના પરિચયમાં આવ્યા બાદ એકબીજાને મદદરૂપ થઈ શકે તેવા પ્રયત્નોના ભાગરૂપે આ કાર્યક્રમમાં પૂર્વ પ્રિન્સિપાલ, પૂર્વ શિક્ષણ ગણ તથા હાલના કાર્યરત પ્રિન્સિપાલ તથા તમામ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
અમે 2010માં સૌરભ સ્કૂલમાં ભણેલા, તો અત્યાર સુધી અમને કોલેજ યા 11-12ની સ્કૂલ કંઈ યાદ નથી આવતું, પણ સૌરભ સ્કૂલ બહુ જ યાદ આવતી હતી. તો છેલ્લા 10-11 મહિનાથી અમે મથી રહ્યા હતા બધા લોકોને ભેગા કરવા માટે. બધાને ગ્રુપ બનાવ્યું વોટ્સઅપમાં, બધી લેડીઝોના નંબર લાવ્યા અને બધી ગર્લ્સોને ભેગા કર્યા અને આજે આયોજન થયું. ખરેખર બીજા ભાઈઓ બી બહુ બધાએ ભેગા મળીને જે આયોજન કર્યું, બહુ જ મજા આવી અને બહુ સરસ આયોજન કર્યું છે. 15 વર્ષ પછી આ બધા સાહેબોને બધાને મળવાનો અમને જે ચાન્સ મળ્યો છે, ખરેખર અમે બહુ લકી છીએ કે અમને આ 15 વર્ષ પછી અમને આવો ચાન્સ મળ્યો કે અમે બધાને મળી શકીએ, બધાને જોઈ શકીએ અને બધા જ સારી પોસ્ટ ઉપર છે અને સારું છે બધું. ખરેખર બહુ જ મજા આવી. Thank you so much. દર વર્ષે આવો પ્રોગ્રામ થતો રહે એવી અમે આશા રાખીએ છીએ અને હજી પણ જે લોકો રહી ગયા છે એ બધાને કહું છું કે બધા આવો, ખરેખર બહુ જ મજા આવશે. આવા દિવસો ફરી નહીં મળે ક્યારેય. પૈસા તો મળી જશે પણ મિત્રો ક્યાંય નહીં મળે.
મારું નામ પટેલ દિનેશકુમાર દ્વારકાદાસ, આચાર્ય, ચાલુ આચાર્ય, સૌરભ વિદ્યાલય મહેસાણા. 2010ની બેચ એસએસસી પાસ આઉટ, એમનું આજે સ્નેહ મિલન યોજાયું અને જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા, જેમના ચહેરા અત્યારે પણ યાદ હતા પણ નામ યાદ નહોતા, એવા વિદ્યાર્થીઓને મળીને આનંદ થયો અને અત્યારે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે એ ક્ષેત્રમાં આગળ વધે એવી શુભકામનાઓ.
શું સંદેશ આપશો અત્યારની જે નવી જનરેશનમાં જે વિદ્યાર્થીઓ આવતા હોય છે એમને?
નવી જનરેશનના જે વિદ્યાર્થીઓ અને જૂની જનરેશનના વિદ્યાર્થીઓ, કારણ કે અત્યારે તો ઘણા વિદ્યાર્થીઓ એવા 2010ની બેચના, 2012ની બેચના વિદ્યાર્થીઓ, એમના વિદ્યાર્થીઓ પણ, એમના સંતાનો પણ અમારી સ્કૂલમાં પાછા અત્યારે ભણે. પણ જે જનરેશન ગેપ અને જે ઇલેક્ટ્રોનિક સાધનો અને જે જંક ફૂડનો અત્યારની જે પેઢી ભોગ બની, એવી અમે અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એમને સલાહ આપીએ, સૂચન કરીએ કે તમારા જે બાળકો એમાંથી મુક્ત રાખે અને એનાથી દૂર રાખે.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.